આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
1507 આદિવાસી વીરોને 24 કુંડી યજ્ઞ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. માનગઢ ધામ ખાતે 17 નવેમ્બર 1913ના રોજ શ્રી ગોવિંદ ગુરુના નેતૃત્વમાં અંગ્રેજો સામેના સંગ્રામમાં 1507 આદિવાસી વીરોએ શહીદી વહોરી હતી. કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી પ્રોફેસર ડોક્ટર કુબેર ડિંડોર દ્વારા વીરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના પુણ્ય આત્માને શાંતિ મળે તે માટે 24 કુંડી યજ્ઞ કરી પ્રાર્થના કરવામાં આવી હતી. ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના ત્રિભેટે મહીસાગરના આરે પ્રકૃતિ પહાડોના ખોળે અરવલ્લીની ગિરિકંદારમાં વસેલું માનગઢ ધામ અનુપમ ઐતિહાસિક ગૌરવવંતું પવિત્ર સ્થળ. ભારતની ભૂમિમાં આઝાદીની હાકલ પૂર્વે આદિવાસીઓના પૂર્વજોએ હજારોની સંખ્યામાં બ્રિટિશરો, ઘુરેટિયાઓના દમન શોષણને વશ નહીં થતા નિર્મમ હત્યા કરી જલિયાવાલા બાગ હત્યાકાંડ કરતાએ ભયંકર બર્બરતા વહોરી હતી. તારીખ 17/11/1913ના રોજ શહાદત થયેલા 1507 આદિવાસીઓ આજે પણ આપણા માટે દેશભક્તિનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તેમના બલિદાનને, ઇતિહાસને ઉજાગર કરવા માટે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પ્રયાસ કર્યા હતા અને તે પ્રયાસ આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આગળ વધારી રહી છે અને રાજ્ય સરકાર ગુરુ ગોવિંદની ઇતિહાસ ઉજાગર કરવા માટે સતત પ્રયત્નશીલ છે. ત્યારબાદ આદિવાસી વીરોની યાદમાં આયોજિત લોક ડાયરા અને સંતવાણીમાં ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય પણ પ્રાપ્ત થયું. સાથે સાથે આદિવાસી સમાજના દીકરા કોલચા આઝાદનું અદ્ભુત વાંસળી વાદન અને દીકરી ભવ્યા ડામોરનું ભારતનાટ્યમ પણ નિહાળ્યું. સાથે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, ઇન્ચાર્જ કલેક્ટર ચંદ્રકાંત પટેલ, મોરવા હડફા ધારાસભ્ય નિમિષાબેન સુથાર, તાલુકા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ભળવાઈ, અગ્રણી દશરથભાઈ બારિયા, નિવાસી અધિકાર કલેક્ટર સીવી લટા, પ્રયોજના વહીવટદાર જેપી અંસારી, ગોવિંદ ગુરુના અનુયાયીઓ, ગાયત્રી પરિવારના રામજીભાઈ ગરાસિયા સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, સરપંચો, ગાયત્રી પરિવારના સભ્યો, આદિવાસી સમાજના આગેવાનો અને મહિલાઓ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર ખંજના કુમારી, ગુજરાત lokfariyad news.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.